કેશોદના પીપળી ગામે વ્યાજના વિષચક્રમાં ફસાયેલ ખેડૂતને વ્યાજખોરો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી મળતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. કેશોદના પીપળી ગામે રહેતા ખેડૂત જગદીશભાઈ નરસિંહભાઈ વણપરિયા પોતાની દીકરીને સ્કૂલે મૂકવા જતા હતા ત્યારે તેમને જેઠા ઓડેદરા નામની વ્યક્તિ સાથે પરિચય થયો હતો અને બાદમાં તેમણે પૈસાની જરૂર પડતા પહેલાં પચાસ હજાર, ત્યારબાદ બે લાખ રૂપિયા લીધા હતા. કુલ મળીને રૂપિયા અઢી લાખ લીધા હતા. આ રકમ વ્યાજ સાથે ચૂકવી દેવા છતાં જેઠા વડોદરા દ્વારા સાડા બાર હજારની ઉઘરાણી કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી અને આ બાબતે ફરિયાદીએ દસ ચેક અને સ્ટેમ્પનું લખાણ પણ ઉછીના આપનાર વ્યાજખોરોએ લઈ લીધેલ તેમ જૂનાગઢ આઈજીને રૂબરૂમાં મળી રજૂઆત કરતા આઈજીની સૂચના મળતા આ બાબતે કેશોદ પોલીસે ફરિયાદી જગદીશ વણપરિયાની ફરિયાદ લઈને આરોપી જેઠાભાઈ જીવાભાઈ ઓડેદરા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.